મહેસાણામાં યુવતીને માર મારવાના મામલે અહીં ફરિયાદ નોંધાઈ છે. પતિની આત્મહત્યામાં દુષ્પ્રેરણાના આરોપી પત્નીને પોલીસ સ્ટેશન બોલાવી અને માર માર્યાનો આરોપ છે. મહિલા પીએસઆઈ એસ એફ ચૌધરીએ ફોરમ સુથાર નામની યુવતીને માર માર્યો. યુવતી સિવિલ હોસ્પિટલમાં દાખલ થઈ. બીજા દિવસે સિવિલમાં પહોંચેલા પીએસઆઈ ચૌહાણે ફરિયાદ લેવાનો ઇનકાર કર્યાનો આરોપ છે. આ મામલે યુવતીએ ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ કરી છે. હાઈકોર્ટના આદેશ બાદ માર મારનાર પીએસઆઈ એસ એફ ચૌધરી અને ફરિયાદ નહીં લેનાર પીએસઆઈ ચૌહાણ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હારૂન ફોન લાઈનથી જોડાયા છે. જી હારૂન, પોલીસ અધિકારીઓ સામે ફરિયાદ છે, શું છે આખી ઘટના?
મહેસાણા બી ડિવિઝનની ઘટના છે કે જ્યાં એક યુવતીને એક એફઆઈઆર યુવતી સામે એફઆઈઆર થઈ હતી, ત્યારે એ યુવતીને ત્યાં લાવવામાં આવી હતી. ત્યારબાદ તે યુવતીને માર મારવાનો આરોપ લાગ્યો હતો. જો કે યુવતીને માર મારતા યુવતી હોસ્પિટલમાં એડમિટ થઈ હતી. સમગ્ર મામલે યુવતીએ જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા પહોંચી ત્યારે યુવતીનો આરોપ છે કે તેની ફરિયાદ લેવામાં ના આવી હતી. જોકે ત્યારબાદ યુવતી હાઈકોર્ટમાં શરણે જઈ હતી ને હાઈકોર્ટને આ સમગ્ર મામલે ગંભીરતા લઈને જે માર મારનાર પીએસઆઈ છે તેની સામે ગુનો નોંધવા તેમજ જે ફરિયાદ ના લેનાર પીએસઆઈ છે તે બંને સામે ફરિયાદ નોંધવા માટે આદેશ આપ્યા હતા. જોકે હાઈકોર્ટના આદેશ બાદ મહેસાણા બી ડિવિઝનની અંદર બે પીએસઆઈ સામે ગુનો નોંધી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
જી આભાર તમામ જાણકારી આપવા માટે.